વ્યસન મોબાઈલ ઓનલાઈન ગેમિંગ છોડાવવાની અનોખી પહેલ લોકો માટે વ્યસન મુક્તિ મોબાઈલ એડિક્શન તથા ઓનલાઈન ગેમિંગ જેવી ગંભીર સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટેની અનોખી પહેલ શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા શરૂ કરવામાં આવી છે એક સારા અભિનેતા અને ગાયક સૌરભ રાજગુરુના સંચાલનમાં શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા શરૂ કરવામાં આવી છે કે જે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન દ્વારા આયોજિત છે આ અભિયાન અંતર્ગત નશાને નકારો જીવનને સ્વીકારો સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે આઠ મિનિટનું શેરી નાટક તૈયાર કરવામાં આવ્યું છે ચાર ઓગસ્ટથી તેમની આ ગુજરાત યાત્રાનો પ્રારંભ થયો છે અને તેઓ ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાં જઈને ચોકમાં મોટાભાગની સ્કૂલોમાં જઈ આ નાટક બતાવે છે કે જેથી ખાસ કરીને યુવાનોમાં અને બાળકોમાં જાગૃતિ આવે આ પહેલ ખાસ કરીને જનહિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે હાલમાં અભિયાન દ્વારા પચીસ થી વધુ શાળામાં કાર્યક્રમ યોજાઈ ચૂક્યા છે જેમાં વિદ્યાર્થીઓ યુવા વર્ગ માતા પિતા તથા સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા છે આગામી ત્રણ છ મહિનામાં સમગ્ર ગુજરાતના ગામડા શહેરો અને તાલુકાઓ સુધી પહોંચવા ધ્યેય રાખવામાં આવ્યો છે જેથી વ્યસન મુક્તિનો સંદેશ દરેક ઘર સુધી પહોંચે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન આવી શકે અત્યાર સુધી બાવડા ધોળકા વિરમગામ સાણંદ

આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ મહારાજ ની કાર્ય થઈ રહ્યું છે અમે ટાર્ગેટ કરી રહ્યા છીએ કારણ કે આપણું યુથ આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યાએ જઈને અમે રિક્વેસ્ટ કરીએ છે વિનંતી કરીએ છીએ નાનકડો ને સ્ટીટ રેડી કર્યું છે આઠ મિનિટનું ગામો ગામ જઈને સ્કૂલોમાં જઈને અમે પરફોર્મ કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારેય પણ વ્યસન નહીં કરીએ ખરાબ આચરણ નહીં કરીએ ખરાબ સંગત નહીં કરીએ અને કોઈ પણ ઓનલાઈન ગેમિંગ સત્તાનો અમે ભોગ નહીં બનીએ તો અમારો પ્રયાસ અમને એવું લાગે છે અમે જે અત્યારે કરી રહ્યા છીએ એ લોકો આવકારી રહ્યા છે અને આઈ હોપ જે લોકો વ્યસન કરે છે એ લોકો અમારી જલ્દી છૂટી જાય કેટલા દિવસનું ઓરિએન્ટેશન કેટલા ગમતો આ મોર દેન સિક્સ મંથ નું અમારું આખું આ પ્રોજેક્ટ છે અ એવું નથી કે છ મહિનામાં આખું ગુજરાત કવર થઈ જાય અમારી કોશિશ છે કે જેટલા અમે શહેરો અમે ટાર્ગેટ કર્યા છે ગ્રામીણ વિસ્તારો ટાર્ગેટ અમે ત્યાં સુધી પહોંચી અને જે રીતે અત્યારે જઈ રહ્યું છે અમે લગભગ પાંચ થી છ સ્કૂલ કોલ કોલેજીસ કવર કરી રહ્યા છે અને જાન્યુઆરી મેટ સુધી આ ચાલશે કોઈ પ્રસંગ એવો બન્યા છે જયારે અમે સ્કૂલ માંથી કોલેજીસ માંથી નીકળતો હોય ત્યારે ઘણા બધા યુવાનો મારી પાસે આવે છે કારણ કે

ભોગ ના બનતા કારણ કે તમને જોઈને કોઈ બીજા શીખતા હોય છે અને અમે તો હંમેશા એ જ કહીએ છીએ કે વ્યસન કરવા વાળો માણસ ખરાબ નથી હોતો એને ખરાબ નજર થી ના જો એમને ખરાબ આદત પડી ગઈ છે ખરાબ લત લાગી ગઈ છે આપણે સૌને વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાય